મેળો છે ને કોઈ તૈયારી બૈયારી કરી નહીં. તૈયારી કરવી પડશે.
આવો કાળુજી.
હા, ગમે રહેવાનું ના આવો આવો ગયા.
એ તો પછી કેવું પડે.
આ ધોઈ ના.
હવે લ્યા.
અરે, મેળાની તૈયાર નહીં કરવાની?
તો તૈયારી તો બધું છે તો ખરા.
શું બધું છે?
લુગડો બુગડો લાવી દીધો.
બધું વેચી લઈને નવું નવું લઈને આવતા રહેશે.
હવ.
કોનું વેચી ગયા છે ભાઈ?
તો જેનો તમારે શું કામ?
એમની આપણા માતાજી એમ કહું.
માતાજી તો આપણે એક દાડો મળે છે, બધું તૈયારી કરશે જે તો 3-4 દાડા બાકી.
એટલે આપણે બે જ કરશે.
આખું બધા નાચશે તો આખા ગામને.
હાલ હાલ.
આજ ના જવાય લ્યા, બધા ઊંઝા હોય.
લે હાલ જાવ હેડો.
આ નહીં જાવું.
હેડો હેડો લ્યા, હેડો હોય.
કડીક ના કરી બધી.
યો મેં તૈયારી કરી છે, પણ તમે ઉડેલા નહીં કે બરાબર.
લુગડો હવે લે જાવું.
એટલે કાળુજી ચો નહીં ટપકી પડ્યા.
કાળુજી એકલા નહીં આયા કોઈ.
ફૂલે હંગા ને.
ફૂલાઈ નહીં.
દારૂ હું દારૂ પીવે છે ને એ વળી.
હવે નહીં પીતો.
હા.
હવે નહીં પીતો.
અને આ બધા ચીતા વાપરી રે.
લ્યા પડે મોટું કાન અને ચેતા વાપરી ગયું.
શી ખબર લે. બીજી કોણ છે?
હવ.
ઓલા.
ઓવે.
શું લગડલા?
તઈ ગયો.
હા, તઈ જોડે તમારે ડોશી કદી નહીં પાયા.
તઈ જોજી. લાય જ આજ તો પૈસા કમાયા થોડા જ.
પછી કમાઈ ગયા છો યાર તમે, દારૂના પૈસા નહીં યાર તમે યાર.
લા કોમે જો તો.
કાળુજી બે.
તમને લાગે એના કોમે જોઈ.
કાળુજી બે ચાર પૂછી લો.
ઓવે લ્યા.
તઈ
હાલ નહીં તમે ચોકન થઈ આવ્યા.
હું જ રે હજુ રાતના કોમેડી ના હોય યાર તમે.
લા રાતના નહીં તો આમ 100 વાગે જેવા આવતા રહ્યા હતા ખાઈને બેન પછી.
રાત દારૂ કોમો.
લા મેળો આવ્યો, તૈયારી નહીં કરવી? અમે તો
એટલે તૈયારી જ કરો છો, પણ તમે તૈયારી કરી કે હું કર?
એમ નહીં, મંદિર ને બધું પેલું નહીં કરવાનું.
હું મંદિર ન જ જાઉં, પેલું ધજા બધા નાચ્યું નહીં.
નાસી આમ તો અડધું જો.
નાખવાનું ના આવે, લગાવવાનું આવે તો.
લાઈટ ને બધું આમ પાટા બધું દોરવા નહીં.
દોરવાનું તો છે, પણ ગોમનું બધું હોય તને દોરું કે.
એ તો ગામના બધા આપણે બધા કરતો બધા કરી નાખે, કોઈ ના કરે. બધા કે ગામને બધું થાય એવું કી બધું.
બેહન મન નહીં થતું.
ચમ લે ઓમ કરો લ્યા?
હા.
બે આનું મન નહીં થતું હોય.
ચમ આમ કરો?
શું?
ચમ આમ કરો?
અરે એ પગ દુખી એમ કહું, બેહવાનું.
તડમાં ગાલા કરવા.
કાલા ના ખડા તો પગ ના દુખી વગર.
બીજી આવે.
આ આયા વિષ્ણુજી આખા ગામની પંચાયત છે અંદર.
હું એમ કીધું સમજાવ એમ કે એવું.
ઓએ.
શું કરવા તમે ચાર?
બેટા આ દેખાતું નહીં.
કોઈ નહીં, બધી વાતો કરે મેળા નહીં કે લુગડા ની એવી.
તમારા જોડે પૈસા છે ને?
લા કોમી જ્યાદા કોઈ મળાતું તો છે જ નહીં.
એ વહેલા ના કે વહેલા 7 વાગે જઈને 8 વાગે 800 વાગે.
આજે એ સુખી વાત છે ને વળી ગયા તા હવે.
ઓવે. ને નેટ 500 રૂપિયા મળ્યા છે.
હા, કેટલા? 500 રૂપિયા.
500 રૂપિયા.
મને આલો ખુશીના.
અમાર ઘર અમે તમારા ઘર માગે.
હા.
તમે તો આગેવાન ના કેવો, આગેવાન નહીં તો હતા, હવે ક્યાં ગયા?
એટલે કશું નહીં હાલ, 1 રૂપિયો.
આ બધો સરપંચ તમાર
ઘર વેચી મારો, ઘર વેચી મારો,
શું કરવા?
વિષ્ણુજી, આ બધો સરપંચ તમને રાખવા છે.
પૈસા જતા હતા.
એમ તો બંકો સરપંચ જેવો જ લાગે.
જેવા લાગો તારે.
અરે, તમારું મોટું જો હારું તાણી.
તરબૂચ જેવું.
હા, કમ્પ્લીટ.
તો પાઘડી હવે તરબૂચ જેવું લાવવી પડશે લીલી.
દબ્બર બોલ્યા.
વાસ્કુજી નહીં, પાઘડી બદલી નાખો.
પેલી આ પાઘડી મારે બરોબર છે. તમે પાઘડી બનતી શીખો યાર, પહેલી વાત તો.
અમારે તો હવે જો પાઘડી હારે આવે.
ભાખરી પહેરતે રે અડધું, ધોતી પહેરતે રે અડધું.
અમે આ, હા, આ તો ખૂબ પ્યારાય લાગે છે.
એટલે તમને શું આવડે? એ ડોશી.
દોશી વધારે નહીં.
તો
નકર શું નકર?
તમે આવો કે ઓય,
કશું નહીં આપજો.
નકર એટલે વાતચીત કરે છે.
તમે મેળા કોઈ તૈયારી નહીં કરવી?
શેની તૈયારી?
ના, જેમ તૈયારી કોઈ મેળાનું તો કોઈ થયું નહીં હજી કાલ. ખાલી પેલું ગોમ સાફ કરી નાખી, બીજું કોઈ થયું જ નહીં.
એટલે એમ તો બસ સગડોળ આય એમ.
તો તમે
એક વાત કહું, એક વાત કહું, ગમ જો સાફ કર્યું, આ બધે કાગળિયા નહીં પડે.
સગડી તો એ તો આવી તો કમાવશે એની તો આવી જ કે. એટલે એ તો આપણે ના બધા આપણા ગામવાળા ના આવી માનતા જ નથી.
પણ તમે છે નહીં વચ્ચે એવું બધું લાવી છે, એવું તો હોય તારે.
હા, આ નહીં જોવા મિલા નહીં રાખતા કાળુજી કાગળિયા. એટલે તો ખાલી ભોય પડી ગઈ.
આ તમે સગડોળ જોવાને જાવ.
એટલે શબ્દ જોવાને જો કોરકા માનું બધું આમ વિચાર કરો.
ચલો એ કર દો.
આ તો વિચારવાનું હોય.
આપણા ઘેર આડો, આપણા ઘેર આડો બધું આમ વિચારો, પછી વહેલા બધું પેલું કરો, સંઘાડો બધું.
ચાલો દે.
હેડો ને.
જા વાજી, ચાલો વાજી વાજી વાજી.
આ શું પડે?
એટલે હાલે તો ખાઈ પીને આયા પડે.
એટલે જો વાહ તો ભરવાનું છે.
અલે આ બત્તી સારું નહીં, બત્તી બગડી ગઈ બે. સાપરા તારો હમીતા.
લા તું જ બગડી ગયેલું છે, બત્તી શું બગડે?
હા, શુક્લું સાચી વાત.
તારું મોઢું છે, તારું મોઢામાંથી એક પહાડ ઘરની નીકળી ગયો.
તમે બોલો ને આવતું નહીં.
એટલે વાદળા મોઢા જાગતું હતી. એટલે લાવ મને બત્તી લાવ તો બત્તી લઈ જાય છીએ તમારી.
તરબૂચ તરબૂચ. અલી,
ઉભો ઉભો.
લે, તમે બી ચમ લે આખા અલગ રહો.
એક વાત કહું, એ કાળુજી વાત નહીં કરતો.
હું એટલે વાલા શેઠ.
એ
એ મેળો બગાડો.
ઉભો ઉભો.
તે મારાથી ચમ તું વિરોધ કરી મને કહેજે.
એટલે વાલા તું બોલી કને.
એ વાસુ, આવા ખવરિયાથી લડવા ના હોય, ત્યાં આગળ સિંહથી લડવાનું, ખવરિયાથી લડવાનું.
લે યાર, શું કહું? એ કાળુજી, એક વાત કહું, આપણો ભાઈ બેન મેળો બગાડવો છે.
એક તૈનો બગાડ.
તઈને ન આવે.
એ ઊભા ઊભા રહેજો, વાત કરો.
શું હમણાં આયા તમે? મેળો બગાડે. અલે તો ગોમની વાત કરી લે.
એટલે મેળો અમે અમારો આ બંકો ગમે જાય મેળો બગાડ નાખે, તમે આગળ આ ભૂલો તો કરાવો છો ફારવાનું.
એ બંકો ગમે એમ પીમ પડ્યો ને ઉકેડામ.
વાસ્કુજી.
હા, પેલા તમારે તમે ડોશી જો એલા બે બે દો તાડી.
કોઈ અંદાજ.
લે વાસ્કોજી ડોશી તો હાવ કે કાળી છે.
અલા કાળી ગઈ મેં પેલી કાળી આપણી બેન જો કરી.
લે કાળી. કાળી
એ વાસ્કોજી, એ વાસ્કોજી, હું તો મજાક કરી લે, આપણે લડાય નહીં ખબર હે.
અલા લાલબા ડોશી ત્યાં ચી દોડી છે લે. એટલે મને તને બોલવાનું નહીં, એટલે પછી તું યાર તું મારો.
કોઈ લડાવવાનો પડે છે તું.
એ તમે આગળ તમારી વાત છે, આ તમારી બેન વાત છે.
એ વાસ્કોજી,
આપણે આ કરો હેડો.
એમની કોઈ મિનિટ આગળ
ચલા.
ઓલા તમે કેટલો હળવે અડો લે યાર.
ચલા ના નહીં તમાર તૈલા તૈલા.
કૂદું તમારે કૂદું.
આગળ બો કુદુ, આગળ બો કુદુ, આગળ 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 કુદુ. એ ના મજા લે.
એટલે ઓય બારનું છે હમણાં પેલું બોલશે હમણાં ભાઈ, હમણાં ખબર નહીં પડે હમણાં.
લે પેલો ભાઈ આવી જાય તો કુટી કુટીને મહી નાખશે આવડાનું.
એ ભાઈ તમારો શું થાય?
કાકા બાપાના છોકરા.
એ એવું ભાઈ થાય હો હીરો ભાઈ.
લે માર ભાઈ ની મેં બે મેલ્યું હમણાં બંધ.
તો તમે જેમ ભાઈ ભાઈ કહેતા હોય.
ભાઈ ભાઈ કરે નહીં. ચીયું ચીયું હે તમારા બાનું હોયું નહીં, તમે નીકળો હવે.
તમે શું કીધું?
આ શું છે આવું?
નહીં.
આ તો બધું લે તો અમને ઉડવાની વાત છે.
અલા બોડા વગરનું આવ્યું.
આ તો પેલું એ લે જો પેલું ગીત.
આ ભોડા વગરનું, ભોડા વગરનું હોળિયું.
આ બોડું છે જ નહીં હોય, બોડું જ નહીં.
લે એ તો ભોડું હું કાપી નાખ, એ તો ભોડું હું કાપી નાખ્યું.
લે તમારું કામ નહીં બોડો કાપવાના.
આ બંકા લે તો લે આમ તો લાવ, હું લોક ખોલું લાવ.
એ
આ એક તમે તો લોકે ખુલી જાય.
એવું લાગે લા ફૂટી જાય.
લોકડી કાચ ખુલી જાય.
હા ભાઈબંધ,
આ બાબા તમારા ડોશી બોખી છે જઈ.
તમે કાળી છો મેલી, કાળશારી નન છો મેલી.
કારણ તો તરતી મેળ લીધી.
હા.
એ કાળી મરી જી.
ચાણી મરી ગઈ. હાય હાય. અલ્યા
એક વાત કહો, એક વાત કહો, એક વાત કહો.
હું પી ગયો લ્યા.
એટલે તમે ચોક પીઝા લાગે છો. એટલે તમે આ ગાડા બધું વાપરતા હોય છે ભાઈ. એક વાત કહું, આ તમે હું કાઢી છે, એક વાત કહું, કાઢી છે તો તમે મેકઅપ બેકઅપ કેમ નહીં લેતા કેજો.
લે વિષ્ણુ હા ભે લે. મેકઅપ કાઢી શું કરવા? તમે તમારે રાખો ને યાર.
તું રે.
તમે તમારા ડોશી ત્યાં ચલા તાબા પડી.
એટલે અમારે તો અમારે દુશી તો વાત કરો.
ડોશી રે. આ આપણો તમે તારે ઉતરો, હું તો હેડ્યો.
હા
આ તમે જો દે, અમે તો જા હેડો.
જો આપણે કાળું
આ સગડું જોવા, સગડું સગડું શું કરી આવું એ?
સર તો ભાઈ વહેલા જોવો જ છે ને અમે પણ દાડે મેળો છે.
લો જોતા આવો અંદર જો. એટલે એવું ના કહેવાય, એવું અમે બે આવવાનું છે.
હા.
મારું 500 પાટણ, હા.